આઈજ અમે દાજણ અને એકઠા જાવન દવું અને જવાન ભરપૂત દે અને એ મુખાર ભરપૂત દિવસ જાય તે લોસિ દિસ ભરપૂત દોટા થોડું આપણો અમે બાય ચાન્સ આપણે પણ જવાન આપી તાકદ કે અને હે ફુક સોગે ધબુલ ધબુલ દિવસે અને સોલાંક ધાદુસી કરશે અને કોણક હિંગા નિષ્ઠ ઘર કોણે છે

અને ફાલે આઠંક અવડ જવ બારક બારા પહેર્યું આજે પણજેકારણક જાય તે ફ્રેશ હિંગા રિઝનેબલ રેટીન નુસ્તે હેંગ હું દેવા કોડો માગતા સોગલાક એમ કાંઈ દાદાર સોલાક મું બરા मला माहित आहे आता तुम्ही नुसते सोडले त